તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સંપ્રદાય સંમેલનના બીજા દિવસે શોભાયાત્રા નીકળી. જંબુસર નગરના ટંકારી ભાગોળ સ્થિત આવેલ બહુચરા માતાજીના મંદિર ખાતે નાયક રેખા કુંવર લાડ કુંવર નાયક દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજનો ભવ્ય સંમેલનનો પ્રારંભ કરાયો. સંમેલનના પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંડપ મુહૂર્ત, માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા રામાપીરનો પાઠ, સમયુ નગરયાત્રા તથા માતાજીના જવારા વડામણા યોજાશે. જે અંતર્ગત આજરોજ માતાજીના નવચંડી યજ્ઞનો સવારે પ્રારંભ કરાયો હતો. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા દૈવિક મંત્રોચ્ચાર સંગીતમય શૈલીમાં યજ્ઞ વિધિ યોજાઈ હતી. બીજા દિવસે સવારે સમયુ અને નગરયાત્રા જે શહેરના ટંકારી ભાગોળથી બેન્ડબાજાના સુરીલા સંગીત સાથે ભક્તિરસના સથવારે નીકળી રબારીવાસ સહિત શહેરના રાજમાર્ગ ઉપર ફરી ભાગલીવાડ પહોંચી હતી, જ્યાં અગ્રણીઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાંથી પરત આવતા બાકરસા શહીદ દરગાહ ખાતે ચાદર ચડાવી તથા શિકોતર માતાના મંદિરે ઘંટ અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરત ટંકારી ભાગોળ મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં મહાપ્રસાદીનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. જંબુસર નગરની જનતાએ દર્શનનો લાભ લીધો હતો. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
સુરતથી રિંકુ કુંવર કનુ કુંવર બોલું છું. સનાતન ધર્મ કિન્નર સંપ્રદાય અખિલ ભારતીય સંમેલન છે અમારા જંબુસર શહેરમાં. અમારા નાયક રેખા માસી રેખા કુંવર લાડુ કુંવરની જીવતચારા છે. આજે એમની નગર યાત્રા હતી. અહીં ટંકારી ભાગોળથી નગર યાત્રા સિકોતર માતાએ ગઈ, ત્યાંથી રબારી વાસ થઈને ભાગલીવાડ ગયા. ભાગલીવાડથી બકોરસા દાદાએ ચાદર ચડાવીને પછી પરત અમારા સ્થાને પાછા આવ્યા અને અમારા સમાજના વડીલોનું અમે સન્માન કર્યું અને જંબુસરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવો આવો સાથ સહકાર આપતા રહેજો અને અમારા સમાજના લગતા બધા કાર્યક્રમ થાય છે. નવચંડી હતું, રામાપીરનો પાઠ હતો, આજે નગર યાત્રા હતી. બોલ અંબે માત કી જય. બરાબર.